ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
એનું શાક દાદર હરકતું નહીં. આ ઠંડી તો મારી નાખે એ પર નહીં, હરકતું નહીં. લાગ તારું શાક દાદર લાગ, નકર આમનો મરી જાય, થારી કોકરું થઈ ગયો હોક તો. અને આજે ખેતર નતું આવવાનું ને આવી ગયો એવું થયું છે આજે. એક તો અમે બીક લાગે ખેતરમાં એક એકલા, અને એ લાગતું નહીં.
અરે જેનાજી, મેં હું કીધું તું, હું કીધું તું કે આજે ભલે બી જવાનો બી ગયો ને.
અલે આ તો હા ફોલી, એ ફોલી.
મારી નાખશો, મારી નાખશો કોકને.
અલે હમણાં બીકણ, હમણાં બીકણ.
હા, એક ને ભલે તીન એવું થયું ગાડી ત્રણ જણા ચોઈ વખું હતા.
જેનાજી, આજે તો જો આ મહેમાને જોઈ લીધું કે અમારા ગામમાં આ બીકન કેટલા.
હા હા, એ ભલાજી, અમે મહેમાનો જોવા લાયા હતા કે જો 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 આમ હમણાં.
હા, એટલે મેં મને આગળ ઇજ્જત કરતા એમ ને.
હા, બતાવવા જો જો પાવા છે.
હા,
જાણવા મળી ગયા, સાચી વાત.
જો મળી ગયું.
હા,
હા તો જયાજી એક વાત કહું, હળગાવ ને એક કલાકનો હળગાવ હળગતું નહીં
બોલો. ઓહો હો,
જેનાજી, ઓમ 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 દિહારી થતી હોય ચોય હરગા.
મને લાગે ભાઈ જોયા હતા, આ હાથ ફફડતા હતા તારા.
તો ફફડે જ ને, આગળ ફફડી ગયો પછી
અરે આ બીકણ અમારે જો ફરમ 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 ફરતા ક્ષેત્રમાં
જો ના નીકળાય એ નહીં.
હું ના નીકળાય.
આ પાછો તમને ખબર કે કાલ હું
ત્યારે હરગી ગયું.
કાલ તો સબ બરાબર છે, પણ જો આ જો હાથ ખબર પડી ને, જો રમણજી ફટ લગાવી ને તું તારનો આમ હાથ ફરતા હતા.
હા કહું એ તો હોય ને, એક તો ઘેરથી ડોશીની બીક, બરોબર.
હા હા,
ખેતરમાં પાણી આવ્યો, વારવા આવ્યો રાતે 12 વાગે, એટલે કાળી ચૌદશ, એટલે ભૂતવાની બીક.
બરાબર. હા હા.
જવું તો જવું છો.
ઓ તો અમારે તો ફરતો જ ને,
હા,
અમારે તો બાર નીકળત ખબર પડે.
અમે તો ખરાબ સમસમ ફરીએ મોહણીઓ.
મહેમાન
હા,
હા, ચમ ના ને આ તો તમે બીતા હોય એટલે નહીં કરતા હોય.
બહાર ના નીકળાય ને. હા લ્યો, આ તો એવું કોઈ
ભાઈ જોયું ને,
વાત
બીક કેમ કે
આ મહેમાન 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 લાવે ભાઈ.
સાચી જ છે ને તાર. હા
અમારા ગામનો આ ફટ્ટુ એકદમ એક નંબરનો ફટ્ટુ, ચોય
હા,
એ નહીં
જઈ શકતો નહીં.
જો એ ભાઈ, હા ભલાઈ,
ફતું નહીં કે આનો હરામન ભારે પડશે.
હું ભારે પડે.
હું કહું છું, તારા તાકાત હો ને, કાલે આવજે, કાલે કાલે સમસરમાં આવજે, ખબર તું સાધવા.
જો કહું એ નહીં,
હા
કાળી ચૌદશ.
હું થારી અને એવું લઈને ઘરના બહાર બેસી જાય, જીના બોય ઘેર ખાઈ જશે.
હા હા, તો એ તો કોઠો આવતો આવતો.
જ્ઞાન નહીં, જ્ઞાન નહીં લે, આ જ્ઞાન નહીં.
તાન
ઈ સમસનમાં ખવડાવવા જવું પડે ઈ કન.
એ ઘેર ના હોય તો જો પડે. અમે ત્યાં બે ભાઈ જવાના, અમે અંગાત બાજુ મહેમાન લાવે છે અંગાત.
મારે પણ જવાનું.
તમે જવાના?
હા, જવાનું શીખવા
હા, હવે તમારે જ્યાં પટ્ટું
હા,
શીખવા, એ ભલે શીખવા લાવે શીખવા.
નહીં. તો
શીખવા તમે શીખવા ને એવા
હા હા, સાધના. અરે વધારે પડે શીખવા પડે, એ પડતી એ આપણે શીખવાય
હા
કહું ફતું તો કહેવાનું નહીં પણ મને આમ તો ગમે તે હોમો આવે ને
એ પા. હા,
હા,
જોયું તું ભાઈ,
તો ફરી નાખું, ચીરી નાખું. હા
એવું હો,
જોયું જોયું જોયું
હા
ગમે તેવો હોમો આવે ને ફાડી નાખું એમ.
જોયું જોયું.
હા
હા જાય હે તો આ પેલું રહ્યું ને બાલ્યું ઈકન જઈ બતાય.
હા, તે તો હું અહીંથી જવું પણ દાન
એટલે ઈ બાલ્યું નહીં, ઈ ગોમ આવે.
ઈ તો ઓમ આવે, ઓમ આવે.
ઓમ જાઓ ઓમ જા, ઓમ જઈ બતાય.
કહું. હા, તે અમે મને લઈ જાઓ ને અંગાત.
મેં મોને નહીં ત્યાં એકલા
ના આવું લેવા.
તાન
જવાનું.
ચમ ચમ ના
એકલા ના જવાય રમણજી, ઇજ્જતનો સવાલ યાર.
એ તો
એમાં તો ઈકન ચિયો આવવાનો હ.
હા,
રમણજી તો આ બે હાલ બે બે જોન હાલ જોયું, હાલ જોયું, બે આ જોયું ભાઈ બધું. ચલો પાવા વાળો આમ શું
હાલ જોડવાના મળી ગયા
આવા આખા
હા,
આપણને.
એ જનાજી, હું કાલ સવારે હે ને આખા ગામમાં ફરી આવે તો આપણા ગામમાં ફટતું તો ભલ્યો, આખા ગામમાં એક નંબરનો ફટતું.
આપણ જોડવા મળી ગયા.
હા
ફોલી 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 કે ફોલી
હો, હા હા
હોલી નહીં કહેવાનો જેનાજી,
ફોલી ફોલી.
હા, તો
અરે
રાતે ઊંઘતા વિચાર કરશો હો વાર.
જોડવા મળી ગયા.
અરે, અમે ના બીએ લ્યા
અબ
એ જો ગમે તેવો હોમો આવે ને અડધી રાતે આવે ને તો હું ઊભો થઈને બે થાપો મેલું એવો હ.
તાતા, ના બીએ, અમે ના બીએ.
મેકતા હશે ઊંઘમાં સપના કોકને મારતા હશે.
સપનો આમ નહીં લે, ઓમ હોમી છાતી આવે તો એને બીતો.
દાન
વાત કરી હતી તાર જેવો ફટતું નહીં કઈ કન પેલું હરકી ના હોય.
ભલે
દાબડી એ સોરી રમણજી, દાબડી બધો નહીં પણ બી હોય એવા તો તમે છો જ.
લે હેડ હેડ, આપણે બે સમસનમાં જઈએ હતા.
હા, તે તમે જો, હું પાછળ પાછળ આવે તો આવું હું.
હેડ નહીં નહીં, આગળ થા આગળ.
જો ભલે ભલે, જો અમે જો રાત દાડો અમે સમજવા ફરતા હે ગયા તો મેં કલાક કલાક ઘેર મળીએ છો.
હા, એ નહીં ઘેર ચેવું ખબર?
હા
હા, ડોસી લોહી પીવા અને ભૂતરો માંસ ખાય, બરોબર?
હા,
એટલે બે એકો મરો તો આપણો જ છે, એના કરતા ખૂનામાં બેહરે એવું સારું. શું કેવું મહેમાન?
અમારે તો ભૂતો ના બી, અમારે તો ભૂતો ના બી ના હોય છે.
ના બે હેરાન આપડે મરદ કે મરદ થઈ ગુના બે
હા,
કંટાળી ગયો, અમારે કંટાળી ગયો ભૂતરો.
ખોટું પર. હા હા
કહું પણ મરદને
હા,
હા,
મૂછો ઉપર મચ્છર ગુમ ગુમ કરતા હોય તો ચઈ ખૂનામાં ઊભો થાય.
પણ અમારે જો મૂછે દેખાય, એ દેખાય છે
હા,
તાણ જો
બધું સાફ કર્યું હોય આખે મૂછે આખે તો પેલા પકડ્યા.
મૂછો રાખીએ તો મચ્છર બે હેરાન, મૂછો ના રાખીએ તો મચ્છર જોઈ બે.
હા જો મેં મોને ખેંચી લીધી આજે.
હા હા
બરોબર છે, બરોબર છે,
જો
હા,
બરોબર છે. હવે હે ને
જો એ ખબર
મૂછો રાખીએ તો મચ્છર બે હાર.
હા
ખબરજી, જો આ મૂછો શું કરવાનું?
આ મૂછો રાખીને કરવાનું તાન તો
ફોલી એવું કરવાનું બિચારો મુછારો બી બી
એટલે તમે મારી મજાક ઉડાવવા એમ?
એ જનાજી તાન તો ચોક ઓમ ઓમ કરતો ફરતો હોય.
જોડવા મળી ગયું કે આ બી બસ એવું.
એ તો જો ખાસ આ મૂછો આ મૂછો
હા,
જોજો જોજો, કાલ રાતે જોજો, તમારું ઊંઘા દઉં તો.
કંટાળા.
હો
અરે અમારે તો અમારે બીક નહીં, અમે જો અમે બીવા નહીં, અમે ના
હા
અત્યારે કહું ને તું
બીએ.
હા
અત્યારે તો એ સમસનમાં જઈને ઊંઘું બોલ.
હા, તો જોઈને હુજો ને, મને બે હવા તાપની
હા હા,
તું હેડ ના હંગાત ઊંઘ હોય એ હું ઊંઘ ગઈ.
મારું હલવાઈ ગયું બધું.
અમે ઓહો તાપ જોજે બાહો, જોજો તમે બેસી જોઈ બેસી.
ચમ
એ જોઈને બેજો ને કે પારથી આવીને ચાલે ચોક.
ઓ હેલો હે આપણે
હોવ, લે આ તાર પેટી જોઈને બેજી ન કજો આઈને પકડે ને. આ તો અમે હતા, આ તો બીજું ના આવે સમજી.
હેલો હેલો દિયો.
હારો ડાબરી હું દારો જતા જતા બીવરાઈને જાય હે. હવે અહીં બેહું તો ઘેર જઈને બેહું.
એ આઈ લે બહાર જોજે.
એ ડાબરી મુધા બીવરાય નહીં એટલે એના કે ખોસાનું ચોપી દે.
હા, અલે મને બીક નહીં લાગતી ત્યાં કોને
મારું હારું પોની હારું ધોકો ધોકો બોકો લાવ્યો નહીં. આ કૂતરો ઘાઘોટ કરે હ. અહીંથી ના જો ભલાઈ હ, નકર ભલા તારું ભલું થઈ જશે આજને.
જેરી જો ઉભો રહ્યો એકન ઉભો રહ્યો, જોયું ને?
ઓહો ચોખોલી પકા કે પકા ના બીવું ના બીવું એ તાપને તાપવા જેવું નહીં તો જોલ્યા નહીં જો ઘેર.
તાપે ના રે તો ગયો.
મેં કીધું તું કે જો અરે એક નંબર નો ફટ્ટુ હો, નહીં ઉભો રહ્યો એકન.
ના હવે એ હરમજી ઘેર નો
હા, માર કેવું નહીં હતા, ન કઈ જો કહી દીધું ને તો અહીંયા આવીને થાકી જો, એટલે કેવું નહીં મારા, નકર ગોદ ગોદ
કાંટા થઈ ગયો રે નહીં થઈ ગયો.
લેડો આપણે જઈશું હવે તાને જ્યાં જઈને ઊંઘે યાર.
હેલો આઈ ગયા જોયો. હેલો હેલો.
મારું મરી જાગતો દાહો ન કરજે.
હા, ઓલા પોટકા આવ્યો એ પલ્લે. એ પટ્ટા.
અલે ડોશી ગુલામ એ તો ના હલે.
શી ખબર ના આઠ્યો હે, કોક બાર ગયો હે લાગે.
ડોશી એને હાર્યો હે.
ધોકો લઈ બહાર કોઈ આવે જો તો.
ફટું તો બહુ હોય ને.
કોઈ નહીં આવતું લાગે, ફટું કોઈ જોઈ ગયો હે.
ના લાગે કૂતરું અન પડ્યું.
અરે તું બંધ ઉઈ જા જાય, અડધી રાત થઈ,
તમે બે હું જાવ લે ને જવાનું નહીં તમારા વાર વહેલું.
ના, રવિવાર હ.
રવિવાર હે ને સવારે જોવો તો.
10 વાગ્યા. હુજો
હું જ હે ના જાઓ, આપણે પોણી વારવા જવાનું હોય ને હમણાં.
હોવા જઈએ અમને.
બોર ચાલુ કરીને જી હવે
એ ભલે પોણી જ વારવા ગયો તો મને કીધું તું એને, પણ હું ના જ્યો અંગાથી ના મેં કીધું તું.
તમે બોર ચાલુ કરતા જો, હું તો કર પારીએ બંધવા જાઉં.
હારું તને
સારું.
ઓકારો પાડ્યો ને.
તે બિહા દે હવે. ખબર ખાઈને ફરીને આવ્યો, હવે શાંતિ બેહું હવે.
ગોળીના હારા કેમ ભરા ભૂત આવું છું બોલે. મારો ઓછો ભરા ભૂત ભરા ભૂત અડધી રાતે જપતો નહીં. મા દાગો મારા રહી ગયો. બાઈક ઉપર કૂદો છે, ઉપર અમુક પડે જ છે, જોતો નહીં. મારો ઓળશ્યો મને માં નાખો એ તો હું માં હતો પાર આવે તો ભૂંડું આપો તો કૂતરો આપો તો ખબર નહીં પડતી. હા માં, હા, એવું કહેવાનું વન બાઈક ઉપર એમ પડ્યો જમજ્યો.
લે લે, ખબર નહીં પડતી લે. પપ્પા, પગ ભાગી નાખ્યો તારી. આટલો બધું બીવું તો ઘરમાં બહાર લે નીકળું લે. હા, લે થોડો ખાટલો ના દેખાય લે ઓથરા.
મારા ફતે જાવ કોઈ હોય તો બાજુ ખાતો તારા વચ્ચે વચ્ચે તાજો પરવાની જરૂર હતી ને.
ભાઈ વારો હારો આવતો તો એટલે હું તો ઊંઝો તો.
એ વાયરા નીકળી ગયા.
તું તને બીક લાગે તો ઘરમાં બહાર લે નીકળવું પણ. હા, જતો રહે અહીંથી, મારી ઊંઘ બગાડી ઉપરથી.
ઓ બાપા, એ ભલેનું ભલું થઈ ગયું નહીં પડે.
પણ હું કહું તો કરો કે તું બીવું લે, હું લે નીકળું બાય.
ખબર તમને હવે હું આવ્યું?
હું આવ્યું હોય
કાંઈ ચૌદેશ થઈ ગઈ.
કેવું હોય?
હા, આ પેલી માંસ ખાને પૂતરી નીકળે.
આ કશું ના હોય, તને વળી બીક લાગે ને.
હા, જામ જેવો એક કો નહીં મળે તું.
તો તને ખાટલો નહીં દેખાતો? હા, જતો રે.
ક્યારે ભાજી નાખશે મારે?
આ મારો પગ ભાગી નાખ્યું. હું તો શાંતિ હુઈ રહ્યો તો ઉપરથી તોય આવ્યો વાવાઝોડાની જેમ. હા બાપા, પગે નહીં વળતો, ઊંઘવું ચમનું. ઓહો હો, આ ભલે શિખર ચોહી આવ્યો વાવાઝોડાની જેમ, પગ ઉપર પગ આખું ગોટમનું ખાવ. ભાઈ ઊંઘું ખતરનાક લાગે મારું હારું. ના હોય તો બીજો ચક્કર આવો આવશે ને, ઊંઘવા નહીં દે. પગને તો પગ તો લાગે ફ્રેક્ચર થઈ જેવું લાગે.
બાપા, ક્યારે ક્યારે ભાજી નાખ્યું ફત્યા જમ. પણ જે મળે એ મને ભલે ફતું ભલે ફતું જ કરે છે. લાગે હવે ને એમને ભલેનો પાર બતાવવો પડશે. અત્યાર સુધી ભલે ફરતું ફરતું કરી રહ્યા મને, પણ હવે એમને જો ઊંઘ ના ઉડાવે તો મારો ભલ્યો નહીં.
ચેના
બોલો બા.
ચેને પાછળ જો પાછળ.
ઓ ઓ.
હેડ મારા હંગાત, તને લેવાય લે મુ. આયો આયો વિફરેલો ભલો આયો. આજે ગોમાં બૂમ ના પડાવે તો ભલાજી નામ બદલી નાખવાનું. હા, જોઈએ હવે જો ને જાય છે વાઘ. વાઘનો પીછો કર્યા વગર મેકવાને પણ પેલા ગામમાં બધા પથારી ફેરવવાની છે. હેલો, હા.
આટલો બોર ચાલુ કરે, પોણી આવી તો નહીં, આટલો ઊંધી પાડી તો આવી તો જો. હા, આવી જા.
પિશાચની મારું નામ છે, ખૂન પીવાનું મારું કોમ છે. આ તો કાળી ચૌદશ, આ તો મારો દિવસ.
લે ગટુજી, પાણી આવ્યો? ઓ ગટુજી, લે જોઈએ, લે લે ગટુજી, લે ગટુજી, ઉભા રહો.
ઉગી જાઓ, ઉગી જાઓ.
લે ઉભો થા ગટુજી.
હા,
લે રામ.
લે હેડો પુરાજી, તો બે હો.
ઓ અમે લે
નાખો લે, નાખો નાખો, મરી ગયા કે આ તો.
હાશ, કાળી ચૌદશના દારો સાધનારા અને મને બોસકન કહેનારા આજે ચેવા ઊભી પૂછે ના હે છે. ના, એકે ના મેલું, એકે ના મેલું. ભલો હ, હવે તો બદલો લીધા વગર ના રે. હા, ચમ ભલા કીધે તો ફોસકન બૈરીનો ગુલામ. હવે જે જો એકે ના મેલું.
તો આ મહેમાને અડધી રાતે ચો જો હે તાણ હું ચાંદનો હોધું હું, પણ મહેમાન નહીં મળતું લાગે હે ને. આજે જેના જીન ઘેર જઈને હુઈ ગયો એવું લાગે મને. તને ઊભું થઈને ખાટલામાં જોયું ને તો ખાટલામાં નતો આવ્યો. એટલે લાગે જેના જીન ઘેર જવા દે, ઈ કન ઊંઘી ગયો હે આવ્યો જઈને. ઓ અહીંયા તો આ તો હરખું ઊંઘતોય નહીં. એ લાકડી લઈને નીકળી જ પર હા. ત્યાંનો આ બીજી વખત શોધવા નીકળ્યો. લ્યો, આ તો અહીં કન ઊભું રહ્યો હલે. ઓ મહેમાન, એ મહેમાન, એ મહેમાન, શાંતિ રાખ લે. ઈ કન ઉભું રે, ઈ કન ઉભું લે.
મારું નામ છે.
હા, હું કોઈ નહીં ઓળખતો તને. હોદો હા,
તો બહુ સંસારના વિધિ કરો ને.
મને લાગે હે ને કન ઉભું રે, આમ મજા નહીં. નકર જો આજુ જાલી પાડ્યું એક તો પાછી કાળી ચૌદશ આજે, અને જો જાલી પાડ્યું ને તો મને તો ફાડી ખાય. અરે મહેમાન, અલે આજે શિખર તો જઈને હુઈ ગયો હે.
હા, આ જોરથી વગાડો પાડ્યો, ગરમી બેસી ગયું બાપા. અરે ડાબરી મુદો, ડાબરી મુદો બીયો તો ખરો, નકર કદી બંકો પીધો નતો. આ જિંદગી પહેલી વખત બંકો પીયો, ગોગરો હજાર થઈ ગયો. લાગે પાણી પાણી પીવું પડશે, પેન કોણ દે છે?
હા, ઘરના તાપ લાગે તો એ તાપ તાપ થઈ ગયો. હા, લાગે કેવું મસ્ત ઠંડુ લાગે છે, લાગે થઈ જાય. નીચે આવું નીચે. હા,
ભલે આ શું પાઉં ટકી કેવું થતું નહીં. બાપરે,
જો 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 જો, હારો ફતો જ્યો. કશું વાંધો નહીં, સીધો દોરી જજે. ખાલી હવાર સુધી પાછો ઘેર ના આવતો, ને પાછો આવું રીતે ના ઊંઘવા તો કોઈને ના દઉં. ભલા પોસ્કન કીધું હોય ને તો હવે બદલો લીધા વગર રહેતો નહીં. હજુ એક જણો બાકી છે ગામનો, એ આગેવાન જેવા છે પાછા. આગેવાનને મેકાય બાકી.
યાર કેવો હવે અધ્યા તો મળે તો નહીં. ઈ મળ્યા મળ્યા.
પિશાચની મારું નામ છે, ખૂન પીવાનું મારો ખૂન છે.
માં જવું છે બાજુ.
નહીં નહીં, જયા જાઓ.
આ તો ઘરમાં આવ્યું છે મારું. હા, હું કરવાનું? જવું છે બાજુ. દીવા તો ના જો કે દીવો તો ના જવાય આ તો. ઓ બાપા રે, મરી ગયો. ઓ બાપા રે, ઓ બાપા રે, મરી ગયો લે. લે કોઈ હોય તો બચાવવાને, મરી ગયો. ઓ બાપા રે, જબર ઝૂલો, જબર ઝૂલ્યો. મારે હા કાંઈ નાખી મારો તો મને આવું પડશે.
કરશન, ઓ કરશન, તારો ભલો બોલાવા આ બે તા પાછો. છેલ્લે જો લાગે જાય રમકારા કરતી ગાડી. હવે તો ઉભો રે, તો ભલાજી નો ગામમાં નામ બદલી નાખવું પડે. લે આ હું ના હાજી રાખે અલા કરશન ને વચ્ચે વચ્ચે બધું જવા દે. શું જશે જઈ છે.
એ વગાડો વગાડો.